મારા આજુબાજુ તમે જ્યાં બી બેકગ્રાઉન્ડમાં જોવો છો ત્યાં તમને સાડીઝના બહુ બધા કલેક્શન જોવા મળે છે. બાકી કલર ઓપ્શન તમે લોકો જોઈ શકો છો, આજકાલ લાઇટ કલર ખૂબ જ વધારે ડિમાન્ડમાં છે. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, સીતારામ, રામ રામ. તો કેમ છો તમે બધા? આઈ નો તમે સારા જ હશો, because હું દર ફેરી તમારી માટે કલેક્શન એટલા સારા સારા લાવું છું જેના લીધે તમારા બિઝનેસમાં અને તમારો વ્યાપાર એક સારા લેવલે થાય છે. તો આઈ નો વેરી વેલ કે તમે એકદમ સરસ છો અને મજામાં છો અને ખૂબ જ સારા લેવલે તમારું બિઝનેસમાં મુનાફો થાય છે, because collection Bharati દર ફેરી તમારી માટે એવા લાવે છે જે જોરદાર હોય છે અને તમે તમારા કસ્ટમરને બતાવો છો તો બતાવતા જે સેલ આઉટ થઈ જાય છે, because Kesaria textile company collection જ એવા રાખે છે કે કસ્ટમર એકવાર જોઈ, એની ક્વોલિટી જોઈ, એની પ્રાઇસ સાંભળે તો એ તરત જ વેચાઈ જાય છે. તો આજની વીડિયો, જેમ તમે લોકો જાણો છો, લગ્ન પ્રસંગનો માહોલ આવી ગયો છે, સિઝન પણ ચાલે છે અને સૌથી વધારે ડિમાન્ડમાં સાડીઝ હોય છે, because કોઈને આપવાની હોય, લેવાની હોય, કે તમે એક બિઝનેસ કરો છો, શોરૂમ લઈને બેઠા છો, ફેરીવાળા છો, કે તમે તમારું બિઝનેસનું જસ્ટ સ્ટાર્ટઅપ કર્યું છે, તો તમને એવા કલેક્શન જોઈએ છે કે તમે કસ્ટમરને બતાવો અને તરત જ લઈ જાય અને ચૂટકી વગાડતા જ એ કલેક્શન સેલ આઉટ થઈ જાય. તો જી હા, આજની વીડિયો એકદમ તમારા માટે જ હું લઈને આવી છું ફેન્સી સાડીના કલેક્શન, જ્યાં તમને એકથી વધીને કલેક્શન મળવાના છે. ક્વોલિટી વાઇઝ તમને એ વન મળી જશે, કે પ્રાઇસની વાત કરીએ તો એ બી તમને એકદમ સરસ અને મજાની મળી જશે, because તમે જોઈ શકો છો મારા આજુબાજુ તમે જ્યાં બી બેકગ્રાઉન્ડમાં જોવો છો ત્યાં તમને સાડીઝના બહુ બધા કલેક્શન જોવા મળે છે. આ તો જસ્ટ એક સેક્શન છે સાડીનું, બાકી હું કલેક્શનની વાત કરું તો અમારા ત્યાં તમને અનકાઉન્ટેબલ કલેક્શન મળી જશે. ફેબ્રિક જે પણ તમને જોઈએ, ઓર્ગેન્ઝા જોઈએ, સિલ્ક જોઈએ, જીમ્મીચુ જોઈએ, બનારસી જોઈએ, ટોટલી તમને સાડીઝમાં કલેક્શન મળી જશે. પણ આજની જે આપણી વીડિયો છે એમાં મેં તમને ફેન્સી સાડીના કલેક્શન બતાવવાની છું, તો વિડીયોને સ્કીપ નહીં કરતા સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. કોઈ બી સાડી તમને ગમે છે તો તમે સ્ક્રીનશોટ લઈ લો, ડિસ્ક્રિપ્શનમાં નંબર મળી જશે, ત્યાં તમે અમને વોટ્સએપ કરી શકો છો અને ઇઝીલી ત્યાંથી તમને બધી ડિટેલ્સ મળી જશે. તો ફર્સ્ટ સાડી તમે જોઈ શકો છો, ખૂબ જ ફાઇન તમને યલો કલરમાં ટોટલી આ સાડી મળી જવાની છે. કલર ઓપ્શન જોતા જ તમારા આઈને અટ્રેક્ટ કરે એવું તમને કલર ઓપ્શન મળી જવાનું છે. બાકી જેમ તમે લોકો ઇન ડિટેલિંગ જોઈ શકો છો, ટોટલ તમને ડાયમંડનું વર્ક મળી જશે.
ફોર સાઈડ બોર્ડર તમને ટોટલી ફિનિશિંગ સાથે જોવા મળી જશે. બાકી જોર્જેટ બેઝ પર તમને ટોટલી સાડી મળી જવાની છે. તો લેન્થની મેં વાત કરું તો જે સાડીઝમાં સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે સિક્સ પોઈન્ટ થર્ટી, એ તમને ટોટલી બધી સાડીમાં એક સ્ટેન્ડર્ડ લેન્થ મળી જશે સિક્સ પોઈન્ટ થર્ટીની. તો તમને બી આ સાડી ગમે છે, તમે પણ તમારા વ્યાપારમાં આ આ ટાઈપની સાડી એડ ઓન કરવા માંગો છો, તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો અને સ્ક્રીન પર નંબર શો થાય છે ત્યાં જઈને વોટ્સએપ કરો અને ફટાફટ આ માલ મંગાવી લો, because collection તમને એકથી એક મળી જવાના છે. ક્વોલિટીની મેં વાત કરું તો ક્વોલિટીમાં તમને કેવું નહીં પડશે, because Kesaria textile company sari બનાવવાથી લઈને વેચવા સુધી બધી વસ્તુનું ખ્યાલ રાખે છે કે એના કસ્ટમર એકવાર એમનાથી જોડાય તો વારંવાર kesaria textile કંપનીમાં આવે એવી જ ક્વોલિટી અમે ધ્યાનમાં રાખીને તમને બનાવીએ છીએ કે તમે વારંવાર કશે નહીં જાઓ, એક જ જગ્યાઓ kesaria textile company. Next આગળ આપણે વધીએ તો તમે લોકો જોઈ શકો છો જીમ્મી ચૂ ફેબ્રિક, જે આજકાલ બહુ જ વધારે ડિમાન્ડમાં છે, એના બેઝ તમને આ સાડી મળી જશે. ઇન ડિટેલિંગ મેં વાત કરું તો તમને સિરોસ્કીનું કામ જોવા મળી જાય છે. આ રીતે તમે જોઈ શકો છો, ફોર સાઈડ બોર્ડર પર તમને કલેક્શન જોવા મળી જશે. બાકી કોઈ બી કલેક્શન તમને ગમે છે તો વારંવાર કહું છું કે સ્ક્રીનશોટ જરૂર લઈ લો અને વોટ્સએપ કરી દો. બાકી કલર ઓપ્શન તમે લોકો જોઈ શકો છો, આજકાલ લાઇટ કલર ખૂબ જ વધારે ડિમાન્ડમાં છે. ફોર સાઈડ બોર્ડર પર સિરોસ્કી વર્ક પણ તમને જોવા મળી જશે. બધી જ સાડીઓમાં તમને કલર ઓપ્શન જોઈએ છે, કલર ઓપ્શન મળી જશે. બાકી સ્ટાર્ટિંગ પ્રાઇસની હું વાત કરું તો ફાઇવ હંડ્રેડથી તમને આવી ફેન્સી સાડી, બોલિવૂડ કન્સેપ્ટવાળી સાડી અને જે ટ્રેન્ડિંગમાં સાડી ચાલે છે, જે તમે ઇન્સ્ટાગ્રામ પર જોવો છો, સિરિયલ્સમાં એક્ટ્રેસને વિયર કરતા જોવો છો, એવી બધી સાડી તમને અમારા ત્યાં મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો તમે લોકો જોઈ શકો છો બહુ જ ફાઇન ટોટલી તમને આ પાર્ટી વિયર સાડી જોવા મળી જશે. કટની આપણે વાત કરીએ તો જેમ મેં તમને કીધું એક સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે સિક્સ પોઈન્ટ થર્ટીની તમને સ્ટેન્ડર્ડ લેન્થ જોવા મળી જશે. ફેબ્રિક જે આજકાલ બહુ જ વધારે ડિમાન્ડમાં છે જીમ્મી ચૂ, તો એ ટાઈપમાં તમને આ ટોટલી સાડી જોવા મળી જશે. એશ ગ્રે કલર છે. બોર્ડરની આપણે વાત કરીએ તો ફોર સાઈડ બોર્ડર પર તમને પેપર મિરરનું વર્ક જોવા મળી જશે. ફિનિશિંગ તમને ટોટલી ફાઇન મળી જશે અને ફેબ્રિક જેમ મેં તમને કીધું કે જીમ્મી ચૂ આજકાલ સૌથી વધારે ટ્રેન્ડમાં છે, તો એ ટાઈપમાં તમને આ સાડી મળી જશે. તો તમે પણ તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા વિચારો છો આ સિઝનમાં તો તમે લોકો ચૂકશો નહીં. મેં તો એમ જ કહું છું કે આજે જ સ્ટાર્ટ કરો અને આજે જ kesaria textile કંપનીથી જોડાઓ, because start કરતા જ તમે અમારા ત્યાંથી કલેક્શન લઈ જશો તો હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ તમે વારંવાર kesaria textile કંપનીમાં જ આવશો. તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે તમને આજના કલેક્શન કેવા લાગ્યા અને નેક્સ્ટ વીડિયો તમને કયા કલેક્શન પર જોઈએ છે, તો એ પ્રમાણે હું તમારી માટે વીડિયો લઈને આવીશ, because જેમ તમે કમેન્ટ સેક્શનમાં અમને જણાવો છો એ જ પ્રમાણે અમે વિડીયોઝ તમારી માટે દર ફેરી લઈને આવીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ત્યાર સુધી do subscribe our channel અને અમારી બધી વિડીયોને જો તમને અપડેટ જોઈએ છે તો ચેનલને બેલ આઇકન પ્રેસ કરતા નહીં ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।